મદ્રસ એ બજમે નુરેમ મહમદી ખાતે વાર્ષિક ઇનામી જલસો યોજાવ ભરૂચ મહાલક્ષ્મી નગર સોસાયટીમાં આવેલી મદ્રસ એ બજમે નુરેમ મોહમ્મદીમાં મદ્રાસાનો વાર્ષિક ઇનામી જલસો હર વર્ષની જેમ યોજાવ આ વર્ષે પણ યોજવામાં આવ્યો જેમાં તિલાવતે કુરાનથી શરૂઆત કરવામાં આવી પ્રોગ્રામમાં એકસો વીસ જેટલા બાળકોએ ભાગ લીધો આ પ્રોગ્રામમાં બાળકોએ નાત શરીફ અને તકરીર અને ઇસ્લામી સવાલ જવાબ જેવા પ્રોગ્રામમાં ભાગ લીધો મસ્જિદ મદ્રાસાના પ્રમુખ અને ટ્રસ્ટીઓને બાળકોના માતા પિતા જરા હતા જલસાના અંતમાં મદ્રાસામાં પડતા બાળકોને કમિટી તરફથી ઇનામનું વિતરણ કરાવું કાર્યક્રમના અંતના અંતમાં મદ્રાસના સદર મુદર્રેસ મૌલાના સાજેદ સાહેબે મીડિયાનો અને વાલીઓનો આભાર માન્યો અસલામ અલૈકુમ વરહમતુલ્લાહ વબરકાતુ આજ અઠાઈસ ચાર દો હજાર ચોવીસ બરોજ ઇતવાર બાદ નમાઝ ઈશા مدرسے بزم نور محمدی کے بچوں کا سالانہ امتحان ہوا شام کو عشاء کی نماز کے بعد مسجد کے میدان میں بچوں کا سالانہ جلسہ ہوا اس جلسے میں مدرسہ میں پڑھنے والے بچوں نے بڑھ چڑھ کر کے حصہ لیا جلسے میں بچوں نے نماز قرآن کی تلاوت نات پاک دینی اور دنیوی تعلیمات کے بارے میں لوگوں کے سامنے بیانات کیے بچوں کے پیرنٹس بھی اس جلسے کے اندر شریک ہوئے دیگر حضرات بھی شریک ہوئے اور آ کر کے ان لوگوں نے بچوں کی حوصلہ افزائی فرمائی مدرسے کی انتظامیہ کمیٹی کی جانب سے بچوں کو پہلا دوسرا اور تیسرا اعجازی انعام بھی دیا گیا اور جنرل انعام بھی دے کر کے بچوں کی حوصلہ افزائی فرمائی اس لیے میں میڈیا والوں کا بھی شکر گزار ہوں